સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં તાતીથૈયા જીઆઈડીસીની મિલમાં અકસ્માત થયો છે, દુર્ઘટના સર્જાઈ છે. વોટર જેટ મશીનનું ઢાંકણું ફાટતા અકસ્માત થયો. જે જાણકારી મળી છે તે મુજબ એક કામદારનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું છે અને અન્ય બે કામદારો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પચીસ વર્ષીય મૂળ ઉત્તર પ્રદેશ કાનપુરના જીતેન્દ્ર હરિશ્ચંદ્ર નામના કામદારનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. સમ્રાટ વેલ્વેટ નામની મિલ કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ, અંદાજે મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ દુર્ઘટના બની હતી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સ્થળે પહોંચી છે. સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને કેવી રીતે આ દુર્ઘટના સર્જાઈ, કોઈ ટેકનિકલ કારણ છે કે અન્ય કોઈ કારણ, તેને લઈને તપાસ ચાલુ છે.